રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં આદિવાસી વિસ્તારમાં પહોંચે એ પહેલા જ ભાજપે મોટો ખેલ પાડી દીધો. આદિવાસી સમાજમાંથી આવતા કોંગ્રેસના કદાવર નેતા નારણ રાઠવા આજે પુત્ર સંગ્રામસિંહ સાથે કેસરિયા કરશે. માર્ચ મહિનાના પહેલા અથવા બીજા અઠવાડિયામાં લોકસભા ચૂંટણીની તારીખોનું એલાન થશે એ પહેલા કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પંજાનો હાથ છોડી રહ્યા છે. તો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા માર્ચ મહિનામાં આદિવાસી વિસ્તાર દાહોદ, ગોધરા અને પંચમહાલમાંથી પ્રવેશવાની છે, ત્યારે એ પહેલા જ કોંગ્રેસના દિગ્ગજ નેતા અને છોટાઉદેપુરથી પાંચ વખત લોકસભાના સાંસદ રહેલા નારણ રાઠવા આજે ભાજપમાં જોડાશે. નારણ રાઠવા આદિવાસી સમાજમાંથી આવે છે. આદિવાસી સમાજનો ખૂબ જ મોટો ચહેરો છે. સડસઠ વર્ષીય નારણ રાઠવાએ કોંગ્રેસમાંથી જ રાજકારણની શરૂઆત કરી હતી. ભાજપના નેતા ડોક્ટર યજ્ઞેશભાઈ દવે આપણી સાથે જોડાઈ ગયા છે. યજ્ઞેશભાઈ, એક તરફ રાહુલ ગાંધી તૈયારી કરી રહ્યા છે કે ગુજરાતમાંથી આદિવાસી વિસ્તારમાંથી તેમની યાત્રા પસાર થાય, પણ આ પહેલા તો બહુ મોટો ખેલ પાડી દીધો તમે.
ખેલ તો કોંગ્રેસનો પડે છે, અમે તો કોઈ ખેલ પાડતા નથી, પરંતુ રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા જે કરી રહ્યા છે એ ભારત જોડો યાત્રા એ કોંગ્રેસ તોડો યાત્રા સાબિત થઈ રહી છે એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. કારણ કે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કોંગ્રેસનો હાથ જ્યારે છોડી રહ્યા હોય એનો મતલબ એ કે તેના નેતૃત્વમાં, કોંગ્રેસના નેતૃત્વમાં આ નેતાઓને હવે ભરોસો રહ્યો નથી. બીજું કે ભારતનો વિકાસ કે ભારતને પ્રગતિ કરી શકે એવી શક્તિ એ માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ મોદી છે, Bharatiya Janata Party છે એવું સાબિત થઈ ચૂક્યું છે. અને એના જ કારણે તમે જોઈ રહ્યા છો તો કોંગ્રેસના મોટા મોટા નેતાઓ પણ અને બીજા પક્ષોના નેતાઓ અને સામાજિક આગેવાનો પણ ભારતીય જનતા પાર્ટીની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદીની વિકાસની જે યાત્રા ચાલી રહી છે એમાં જોડાઈ રહ્યા છે અને જે પ્રમાણે આજે પણ નારાયણ રાઠવા જોડાવા જઈ રહ્યા છે.
પણ યજ્ઞેશભાઈ, નારણ રાઠવાનું ભારતીય જનતા પાર્ટીમાં આવવું એની પાછળ બહુ મોટું કારણ હોઈ શકે છે, અને કોણે આખું ઓપરેશન પાર પાડ્યું?
મોટું કારણ તો ઠીક છે, પણ કારણ એક જ હોઈ શકે છે કે કોંગ્રેસના નેતૃત્વમાં કોંગ્રેસના નેતાઓને ભરોસો નથી. Bharatiya Janata Party એ પોતાની આઈડિયોલોજી સાથે અને દેશના વિકાસની વાત સાથે નરેન્દ્રભાઈ મોદી જ્યારે ભારતીય જનતા પાર્ટીનું સુકાન સંભાળ્યું, દેશનું સુકાન સંભાળ્યું, ત્યારે પણ એમને એક જ સૂત્ર આપ્યું હતું કે સૌનો સાથ સૌનો વિકાસ, અને એ જ પ્રમાણે આખા દેશનો વિકાસ થવા માંડ્યો. એટલે આ જોઈને કોંગ્રેસના નેતાઓને પણ લાગ્યું કે અમારા નેતૃત્વ જે કરવું એ એની પર અમને ભરોસો નથી રહ્યો અને અમારું નેતૃત્વ એ દેશનો વિકાસ નહીં કરી શકે, એટલા જ માટે કોંગ્રેસના નેતાઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
યજ્ઞેશભાઈ, ટૂંક સમયમાં લોકસભાની ચૂંટણી પણ આવવાની છે, માર્ચ મહિનામાં કદાચ તારીખો જાહેર પણ થઈ શકે, અને એના કેટલાક દિવસ પહેલા જ નારણ રાઠવાનું આવી રીતે ભારતીય જનતા પાર્ટીમાં આવવું, કોઈ કમિટમેન્ટ થયું છે ખરું?
Bharatiya Janata Party કોઈ કમિટમેન્ટ નથી હોતું. ભારતીય જનતા પાર્ટીની માત્ર વિકાસની રાજનીતિ છે અને વિકાસની રાજનીતિ માટે Bharatiya Janata Party એ વિકાસ માટે અને સેવા માટે સત્તાના માધ્યમ બનાવે છે. જ્યારે બીજા પક્ષો જે ખરા એ સેવાના માધ્યમ બનાવીને સત્તા મેળવવાના પ્રયત્નો કરતા હોય છે, જ્યાં તેમને પ્રજા નકારી કાઢતી હોય છે.
આભાર યજ્ઞેશભાઈ ABP Asmita સાથે વાત કરવા માટે. તો નારણ રાઠવા, જેમણે પોતાના રાજકારણની શરૂઆત જ કોંગ્રેસ સાથે કરી, આટલા વર્ષો સુધી તેઓ કોંગ્રેસની સાથે અડીખમ રહ્યા છે, પણ હવે આટલા વર્ષો પછી નારણ રાઠવા કોંગ્રેસનો હાથ છોડી અને હાથમાં હવે કમળ પકડવાની તૈયારી કરી રહ્યા છે.